રામ સીતારામ, મજામાં બધાય? આપણે અહીંયા મોરડો બનાવવાનું કામ હાલે.
હે બા.
2 કલાક ત્યાં લગભગ હાલે કામ મોરડા બનાવવાનું.
વાર્તા કે હાથ પાવ ઓલી વારે. હા, ઓલી કરો દે વારવાની. હા, આ ગાંઠે ઓલી કરાવો. હા, હા, આ કરાવો.
આવે કો ગાંઠ બેહાડવાનું મેળ કે નહીં તો હજી? હે બા, મોરડો બનાવવાનું કામ હાલે.
બનાવતા બનાવતા.
મોરી બાપા.
હું વારવાની ઓલી પર હું રાખ. અહીં અહીં રાખ. અહીં રાખો, અહીં રાખે ન રાખ.
આવડીએ તમને, નકર લાવો મને. કલાકારો આવ્યા લાગે ને? નહીં રજુ? લલકારે દઈએ એકાદો ભજન ભજન. રામધૂન બોલતા લાગે ને? આપણે હમણાં મેં બાવા રે નથી, રામધૂન બોલે કઈ. થોડોક હજી વધારે આવી જાય ને તો નહીં.
એટલે આપણે કઈ ત્રાવડા ને કઈ ભરાણા નથી ગયા. આપણી જો હમણાં તો 2-3 દિવસ એનો મેં ચાલુ હતી, કંઈ ખેતરમાં કામ થતું નથી. આપણે એમાં જો હાથી નાખવાનું હતું, પણ વરસાદ આવે ગયો તો લગભગ 4-5 દિવસ સુધી હમણાં આપણી ખેતરમાં ગીરે જ નહીં, કારણ કે મેં હારામાં હારો વરસે ગયો. કાલે પાણી નીકળે કે ખેતર બાણે ને આજે સવારે હારામાં હારો ગયો તો ખેતર બાણે પાણી આજે નીકળે ગયા. આપણે આમાં જો એક ફેરી હાથી હાંક્યો હતો, પણ જાડો મોટો હાલ્યો હતો, એટલે જોઈએ એવી જમાવટ નહોતી કીધી હાથી. અત્યારે પાછો વરસાદ ઝીણો ચાલુ થયો ને પાછો 2-3 દિવસ તો ઠાવકો વરસે. હા, એ આપણી વરાપ દઈએ ને તાર મેળાવે હાથી હાંકવાની. એ જો વરાપ દઈએ તો ભલે ને આપણી ખડની દવા બવાની છાંટવું જોઈએ આમાં. આપણી છે માંડવી ઓરવેલ આ બધી, લગભગ આ માંડવીની 20 દી થયા આપણી વાવીની. હમણાં તો વરસાદ ચાલુ જ છે લગભગ. આપણે હમણાં તો વરસાદ ચાલુ જ છે, કારણ કે વરાપ આપતો જ નથી, ઝીણો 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 ઝીણો. હમણાં 2 દી થયા તો હાવ ફૂલ વાલ ખોલા નાખ્યો. હમણાં વાલ મોટો ચડાવી દીધો નથી, હાવ પાણી નીકળી જાય ખેતર બાણે, નકર તો નાનો વાલ હતો જ બહુ વાંધો ન હતો, પર વયસમાં વરાપને આવતી. તો હમણાં વરાપ બરાપ કંઈ આવતી નથી 2-3 દી થયા તો હાવ ખેતર બારોબાર પાણી નીકળી જાય. ખાસ આપણા વીડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો.